રાજેશ અર્જુનભાઈ, ગામ કાળીપર.
રાજેશભાઈ, ખાલી આજે એક સીપી સાહેબને આવેદન દેવા આવ્યા છો, શું મામલો છે આખો અને શું માંગ છે અને સામેવાળી વ્યક્તિ કોણ છે?
સાહેબ, મામલો એમાં એવો છે, મારા બાપાનો દીકરો જ છે પ્રવીણ લક્ષ્મણભાઈ, બરોબર. હવે અમારા ખાતામાં જમીન આવી ગઈ છે, એને 40 વર્ષ થયા. મારા પપ્પાના ખાતામાં ભાગ પડી ગયા, મારા મોટા બાપા ઓફ થઈ ગયા. હવે એ લોકોને અમારી પાસે ભાગ જોઈશે અમારા 48 સર્વે નંબર ઉપર, બરોબર. તો અમે એને કીધું કે ભાઈ, અત્યારે આ બધા ખાતા નોખા ગયા, 40 વર્ષ થયા, તો તમે અત્યારે ક્યાં ગયા? તો એ લોકોએ અમારી ઉપર ફરિયાદ કરી આજીડેમ પોલીસ સ્ટેશને, બરોબર, કે આમાં તમે સહી નથી કરી દેતા, આમાં અમારો ભાગ છે અને અમારે 6 કરોડ રૂપિયા અમારી પાસે માંગણી કરી.
તમારા બાપાની ફરિયાદ?
પોલીસ સ્ટેશનમાં એ લોકો એવું કહે છે કે અમારી પાસે 6 કરોડ રૂપિયા માગે છે. અમે કોઈ ધાક ધમકી આપી નથી અને અમે તો ભઠ્ઠે કામ કરવા વાળા, અમે બોલતા નથી, ખોટા આક્ષેપ કર્યા છે.
ખોટા આક્ષેપ કર્યા છે.
એટલે મારું કહેવાનું એટલું જ છે કમિશનર સાહેબને કે આવી રીતે ખોટી ફરિયાદ કરે તો આની માટે કાયદેસર એની પગલાં લેવા જોઈએ અને એની પાસે પુરાવા માંગવા જોઈએ, જેથી કરીને કોઈ માણસને તકલીફ ન પડે. આજે મારા પપ્પાને કાલે પોલીસ સ્ટેશને બોલાવ્યા તો એને બધી અરજી વાંચી, ખોટે ખોટું લખ્યું હતું, 6 કરોડ રૂપિયા આમ ને તેમ માંગણી કરી, બરોબર.
માંગણી કરી.
જમીન
શું હવે કમિશનર સાહેબ આગળ સુધી શું માંગે છે?
સાહેબ પણ એકલી માંગણી છે અમારી કે સાહેબ, આની માટે કાયદેસર ન્યાય આપો અમને, કે 40 વર્ષથી કોઈના ખાતામાં જમીન આવી ગઈ પછી કોઈ માગે એ ક્યાંય હક છે?
ન્યાય.
એવું હોય કે? અને મારી એવી માંગણી છે સાહેબ પાસે કે તાત્કાલિક આમાં આ લોકો માટે એક્શન લ્યો.